Hello friends, welcome to Geetas Healthy Kitchen. આજે આપણે બનાવીશું મુંબઈ સ્ટાઇલ tawa pulao, જે ખૂબ જ સ્પાઇસી અને ટેમ્પટિંગ બને છે. tawa pulao બનાવવા માટે આપણે એક મોટા તવાની અંદર 3 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને 3 ટેબલ સ્પૂન બટર લઈશું. તેલ અને બટર બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલા જીરું એડ કરી અને તેને સાંતળી લઈશું. જીરું બરાબર ફૂટી જાય ત્યારબાદ આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે તેની અંદર આપણે એક બાઉલ જેટલી ઊભી કટ કરેલી ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી જ સાંતળવાની છે. અહીં આપણે બધા વેજીટેબલને સ્ટર ફ્રાય જ કરવાના છે, વધારે થવા દેવાના નથી. હવે આપણે તેની અંદર એક બાઉલ જેટલા ઝીણા કટ કરેલા ટામેટા એડ કરીશું. 1 મિનિટ પછી આપણે તેની અંદર ગાજર, કેપ્સિકમ અને કોબીજ એડ કરીશું. ટામેટા સિવાયના બધા વેજીટેબલ આપણે ઊભા કટ કરેલા છે. આ બધું આપણે 1થી 2 મિનિટ સુધી બરાબર થવા દઈશું. હવે આપણે તેની અંદર જરૂર મુજબ મીઠું એડ કરીશું. અહીં વેજીટેબલના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. વેજીટેબલ બરાબર સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર મીઠું નાખીને બોઇલ કરેલા વટાણા એક વાડકી જેટલા એડ કરીશું. હવે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલી કાશ્મીરી મરચાંની પેસ્ટ એડ કરીશું.
હવે આપણે તેની અંદર મસાલા કરીશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન પુલાવ મસાલો એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું. મસાલા બળી જાય નહીં તે માટે આપણે જરૂર મુજબ 3થી 4 ટેબલ સ્પૂન પાણી એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર બોઇલ કરેલા બાસમતી ચોખાને એડ કરીશું. થોડા ધાણા એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરીશું. મેં અહીં બાસમતી ચોખામાં થોડી હળદર અને મીઠું એડ કર્યું હોવાથી હવે મીઠું એડ કરવાનું નથી. તમે જોઈ શકો છો, આપણો પુલાવ રેડી થઈ ગયો છે, જે ખૂબ જ સ્પાઇસી અને માઉથ વોટરિંગ બને છે. તો રેડી છે મુંબઈ સ્ટાઇલ tawa pulao, જે ખૂબ જ સ્પાઇસી રેસીપી છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ રેસીપીને તમે સાંજના ડિનરમાં કે બપોરના લંચમાં બનાવી શકો છો.